પાનોલી જીઆઈડીસીમાં આવેલી સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં છેલ્લા 3 દિવસથી લાગતી આગે સંજાલી ગામને ત્રાસમાં મૂકી દીધી છે. સંજાલી ગ્રામ પંચાયત તથા આગેવાનો દ્વારા અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત અને જીઆઈડીસી અધિકારીઓને આવેદનપત્ર પાઠવી કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. આવેદનમાં સ્પષ્ટ આક્ષેપ કરવામાં આવ્યો છે કે જીઆઈડીસી અધિકારીઓની બેદરકારી અને ગેરવ્યવસ્થાના કારણે આજે ગામ લોકો પોતાના જીવ સાથે રમવા મજબૂર બન્યા છે. ગ્રામજનોએ કટાક્ષ કર્યો છે કે પાનોલી જીઆઈડીસીમાં ઉદ્યોગ ઝોન પ્રમાણે સ્થાપવા જોઈએ, પરંતુ અધિકારીઓની બેદરકારીના કારણે એન્જિનિયરિંગ ઝોનની વચ્ચે કેમિકલ ઉદ્યોગો ઊભા કરવામાં આવી રહ્યા છે. પરિણામે વારંવાર આગ અને ગેસ લીકેજ જેવી ઘટનાઓ સર્જાઈ રહી છે, જે સીધો પ્રહાર ગ્રામ લોકોના આરોગ્ય અને જીવન પર થઈ રહ્યો છે. ગામ લોકોનો આક્ષેપ છે કે આવી ગંભીર ઘટનાઓ બાદ પણ અધિકારીઓ માત્ર કાગળ પરની તપાસ પૂરતી મર્યાદિત રહે છે. લોકોના જીવથી રમાતું હોય છે તેવી સ્થિતિમાં તાત્કાલિક ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર ઊભું કરવામાં આવે, પાણીના સ્ત્રોતોની નિયમિત ચકાસણી અને શુદ્ધિકરણ થાય તેમજ ગામના લોકોના આરોગ્ય માટે વિશેષ આયોજન કરાય. ગ્રામ પંચાયત સભ્ય સફાકત ભૈયાતે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે ગ્રામજનો વારંવાર જીવના જોખમે રસ્તા પર રાત કાપે છે. બાળકો અને વૃદ્ધોના આરોગ્ય પર અસર થાય છે, છતાં અધિકારીઓને કોઈ ફરક પડતો નથી. આ તંત્રની નિંદ્રા હવે તોડવી પડશે. ગ્રામજનોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક કડક પગલાં લેવામાં નહીં આવે તો સંઘર્ષનો રસ્તો અપનાવવાનો મજબૂર બનશે.
ગામજનોના આરોગ્ય સાથે ભયંકર ચેડા થયેલ છે. આ કેમિકલ કંપનીઓમાં વારંવાર ગેસ ગળતર, આગ લાગવાના બનાવો બને છે, જેને લીધે 2થી 3 વાર ગેસ લીકેજ અથવા કારણે સંજાલી ગામ આખું ખાલી કરવાનો વારો આવ્યો છે. આ કેમિકલ કંપનીઓ વરસાદની ઋતુમાં ખુલ્લામાં પોતાનું ઝેરી કેમિકલ પાણી છોડી દે છે. આ ઝેરી પાણી વરસાદના પાણી સાથે ગામના આદિવાસી વિસ્તારો અને બીજા વિસ્તારોમાં લોકોના ઘરોમાં ભરાઈ જાય છે, જેના લીધે લોકોના ચામડીના ગંભીર રોગો અને બીજા આરોગ્યના રોગો થાય છે. આ કેમિકલ કંપનીઓમાં ઝેરી ગેસની અસર 24 કલાક હવામાં રહે છે, જેના લીધે ગામના લોકો ગંભીર રોગોના ભોગ બની રહ્યા છે. ગામજનોએ જે હેતુ માટે જમીન સંપાદનમાં આપી હતી તેનો કંપનીઓએ હેતુ ભંગ કરી નિયમ વિરુદ્ધ કાર્ય કર્યું છે. તો ગામજનોની અને અમારી એવી માંગણી છે કે આ બંને ઝોનમાં ઊભી કરેલ કેમિકલ કંપનીઓ, એટલે સાહેબ જે નોન પોલ્યુશન ઝોનમાં જે કેમિકલ કંપનીઓ ઊભી કરી છે એની પરમિશન રદ કરી તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને પછી આ બંને ઝોનમાં કેમિકલ કંપનીઓ ઊભી કરવાની પરમિશન નહીં આપવામાં આવે. જો આમ કરવામાં વિલંબ થશે તો ગામજનો અને અમે અમારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. જે ધ્યાનમાં લઈ આપ શ્રી વિનંતી છે કે ઉપરોક્ત મુદ્દાઓ તાત્કાલિક ગંભીરતાથી લઈ યોગ્ય પગલાં કરવામાં આવે એવી અમારા ગામજનો, આરોગ્ય, ખેતી અને પર્યાવરણ.